પોતાનું ત્રાજવું હતું, ગિરદી બહુ હતી.
પોતાનું ત્રાજવું હતું, ક્યા બાત,
પોતાનું ત્રાજવું હતું, ગિરદી બહુ હતી. બીજાનું માપવું હતું, ગિરદી બહુ હતી.
ક્યા બાત હૈ, બહોત અચ્છે.
પેલી જ વાર વાંચી રહ્યો છું કોઈ પણ કવિ સંમેલનમાં કે પોતાનું ત્રાજવું હતું, ગિરદી બહુ હતી. બીજાનું માપવું હતું, ગિરદી બહુ હતી. અને આ શેર સાંભળજો કે ઊભી હતી બજારમાં હકીકત સુની સુની.
હમ હમ
ઊભી હતી બજારમાં, ભાવેશ આવી ગયો તું, ઊભી હતી બજારમાં હકીકત સુની સુની, બાજુમાં ધારવું હતું, ગિરદી બહુ હતી.
વાહ, ક્યા બાત હૈ,
ઊભી હતી બજારમાં હકીકત સુની સુની, બાજુમાં ધારવું હતું, ગિરદી બહુ હતી. અને ઊભા રહી જવા સિવાય કંઈ બચ્યું નહીં, પાછા વળી જવું હતું, ગિરદી બહુ હતી.
બહોત અચ્છે, બહોત અચ્છે,
ઊભા રહી જવા સિવાય કંઈ બચ્યું નહીં, પાછું વળી જવું હતું, ગિરદી બહુ હતી. અને ફાટી ગયેલ આંખમાં રસ કોઈને નહીં, ફાટી ગયેલ આંખમાં રસ કોઈને નહીં, ચિઠ્ઠીમાં વાંચવું હતું, ગિરદી બહુ હતી.
બહોત અચ્છે,
અને વડીલો કહેતા, રમેશભાઈ આ શેર, વડીલો કહેતા ઈશ્ક ચડ્યું તું ટોકીઝમાં. શેર દેખીએગા. વડીલો કહેતા ઈશ્ક ચડ્યું તું ટોકીઝમાં, જ્યારે નવું નવું હતું, ગિરદી બહુ હતી.
ક્યા બાત હૈ કવિ, બહોત અચ્છે, બહોત અચ્છે ભાઈ, બહોત અચ્છે,
ફિલ્મની વાત છે.
ક્યા બાત હૈ,
વડીલો કહેતા ઈશ્ક ચડ્યું તું ટોકીઝમાં, જ્યારે નવું નવું હતું, ગિરદી બહુ હતી. અને ખાલી ચડી હતી એ તને પહોંચી ગઈ હશે, ખાલી ચડી હતી એ તને પહોંચી ગઈ હશે, શ્રીફળ ચડાવવું હતું, ગિરદી બહુ હતી.
હા, ક્યા બાત,
ખાલી ચડાવવી હતી, ખાલી ચડી હતી એ તને પહોંચી ગઈ હશે, શ્રીફળ ચડાવવું હતું, ગિરદી બહુ હતી. પોતાનું ત્રાજવું હતું, ગિરદી બહુ હતી. બીજાનું માપવું હતું, ગિરદી બહુ હતી.
વાહ કવિ વાહ.